સ્કૂલ વર્દી બાદ ડ્રગ્સની હેરાફેરી ભરૂચમાં સ્કૂલ વાનનો ચાલક સાથે ઝડપાયો છે એસઓજી પોલીસે મેથાફેન્ટ ડ્રગ્સ બાસઠ ગ્રામ ઝડપી પાડ્યો હતો પોલીસે રૂપિયા છ પોઈન્ટ વીસ લાખના ડ્રગ્સ સાથે કુલ મળીને સાત પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબ્જે કરીને એનડીએ પીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે વરુદ જિલ્લાનો યુવાધન નાચાના રવાડે નાચે તે તુસર આ વિ નશાકારક ચીજ વસ્તુઓની હેરાફેરી કરતા અને એનું વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે વડોદરા પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર સાહેબે સૂચના કરેલી અને તે આધારે ભરુદ જિલ્લા પોલીસ વડા શ્રી મયૂર ચાવડા સાહેબે ભરુદ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના ખાણામલદાર શ્રીઓને અને એલસીબી એસઓજી ના ઇન્ચાર્જ અધિકારીઓને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અને એના સાથે સંકળાયેલા ઈસમોને શોધી કાઢી એમના વિરુદ્ધ કડક કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી તે અંતર્ગત ભરૂચ જિલ્લા એસઓજીના ઇન્ચાર્જ એઆઈ શ્રી એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એમના ટીમના માણસો આ બાતમી મેળવવાની કામગીરી કરતા હતા એ દરમિયાન ગઈકાલે રાત્રિના એક બાતમી હકીકત મળેલી એક સ્કૂલ વાનમાં ભરૂચ તરફ એક ઇસમ આવે છે હેઠળ ત્યાં રહાડપુર નજીક વોચ ગોઠવવામાં આવેલી અને વહેલી સવારના એક ઈસમ આ સ્કૂલ વાન લઈને આવેલો અને એને રોકતા ચેક કરતા એમાં બાસઠ ગ્રામ જેટલો એમડી નામનો નશાકારક ડ્રગ્સ મળી આવેલું તો એ એ સંબંધમાં એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરી ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે ડ્રગ્સ સાથે પકડાયેલો છે એ ઈસમનું નામ પૂછતા એ પ્રકાશ અંબાલાલ પટેલ અને રાહાડપુર ખાતે પકડાયેલો જણાય આવેલો છે એની પ્રાથમિક પૂછપરછમાં એ પોતે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાનું

એ જે સ્કૂલવાનમાંથી આ મુદ્દામાલ ડ્રગ્સ એમડી બાસઠ ગ્રામ કે જેની કિંમત છ લાખ વીસ હજાર જેટલી થાય છે તે પકડાયેલું તેની સાથે સાથે આ ડ્રગ્સ વજન કરીને વેચાણ કરવા માટે ડિજિટલ એક કાંટો પણ એની ગાડીમાંથી મળી આવેલો છે અને જે નાની નાની માત્રામાં આ ડ્રગ્સનું વેચાણ કરે અને એ ડ્રગ્સનું વેચાણ કરવા માટે જે કેરીબેગમાં ભરીને આપે એવી જીપ વાળી નાની પોલીથિન બેગ પણ વીસ જેટલી એની પાસેથી મળી આવેલી છે અને એની મારુતિ ગાડી એમ કરીને કુલ છ લાખ વીસ હજારનો ડ્રગ્સનો મુદ્દામાલ અને એનો મોબાઈલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ સાત લાખ ને વીસ હજાર જેટલો મુદ્દામાલ એની પાસેથી મળી આવતા ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે અને તપાસ ધરી